Vadodara શહેરની સયાજીગંજ વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડ 11ના વિસ્તારમાં 8 કામોનું સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયૂર રોકડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સયાજીગંજ વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 11માં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ગટર અને રિચાર્જ વેલ જેવા 8 કામોનું ખાતમુહૂર્ત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયૂર રોકડિયા તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા વોર્ડ નંબર 11ના કાઉન્સિલરો નરવીરસિંહ ચુડાસમા, મહાલક્ષ્મી શેઠિયા, સંગીતા ચોકસી તથા વોર્ડ પ્રમુખ ભાર્ગવ રાવલ, મહામંત્રી અંકિતસિંહ સોલંકી, જયંતિભાઈ વસાવા સહિતના હોદ્દેદારોની હાજરીમાં 8 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિસ્તારના લોકો પણ આ ખાતમુહૂર્તમાં મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં વિકાસના આ કામો 1 કરોડ 47 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 11માં વિકાસના 8 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવતા વિસ્તારના રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ના નીકળી ગયો.
ભારત માતા કી.
આજે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 11માં આશરે 8 જેટલા કામોના ખાતમુહૂર્ત 1 કરોડ અને 47 લાખના ખર્ચે કરવામાં આવી રહ્યા છે. સુભાનપુરા વિસ્તારની ઉપકાર સોસાયટી, હરિનગર સોસાયટી, આરતી સોસાયટીમાં વરસાદી ગટર, આરસીસી રોડ, પેવર બ્લોક, અર્બુદા સુભાનપુરા ખાતે નવીન વરસાદી ગટર, આરસીસી રોડનું કામ ઓમનગર ખાતે અને અર્બુદા નગર સુભાનપુરા ખાતે રિચાર્જ વેલનું પણ ખાતમુહૂર્ત આજે કરવામાં આવી રહ્યું છે. આખા સયાજીગંજ વિધાનસભાની અંદર બે રીતે રિચાર્જ વેલ બનવા જઈ રહ્યા છે. સમગ્ર શહેરમાં પણ બે રીતે રિચાર્જ વેલ જઈ રહ્યા છે. એક સોસાયટીઓની અંદર જે નાની સોસાયટી છે ત્યાં 1.5 લાખના, 1,60,000ના ખર્ચે રિચાર્જ વેલ બનાવવાનું આયોજન કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અને જ્યારે મોટી સોસાયટી હતા, જ્યાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક હોય, જો પાણી ભરાતું હોય, ત્યાં મોટો રિચાર્જ વેલ અને એમનું 6 લાખના ખર્ચે રિચાર્જ વેલનું આયોજન કોર્પોરેશનનું બનાવવામાં આવી રહ્યું છે. હું સયાજીગંજ વિધાનસભાની તમામ સોસાયટીઓને અપીલ કરું છું કે તેઓ કોર્પોરેશનની વોર્ડ ઓફિસમાં ડેપ્યુટી એન્જિનિયરનો પણ સંપર્ક કરે અને મારી ઓફિસ ખાતે પણ સંપર્ક કરીને જો અમને મંજૂરીનો લેટર સોસાયટીમાંથી પહોંચાડશે તો એ તમામ સોસાયટીઓની અંદર, જે સોસાયટીની અંદર રોડ રસ્તા બનેલા છે અને પાણી ઉતરવાની જમીનમાં જગ્યા નથી, એ તમામ સોસાયટીની અંદર અમે રિચાર્જ વેલ સોસાયટીને કોઈપણ પ્રકારનો ખર્ચ ન લાગે તે રીતે બનાવી આપીશું.
આજરોજ વોર્ડ નંબર 11ના સુભાનપુરા વિસ્તારમાં અને સયાજીગંજ વિધાનસભાના વિસ્તારમાં લોકોના સુવિધા માટે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 8 કામો જે 1 કરોડ ને 47 લાખ રૂપિયાના ખર્ચે આ વિકાસના કામો આ વિસ્તારમાં થશે, જેમાં વરસાદી ગટર, આરસીસી રોડ, બીજા બધા પેવર બ્લોક, આ રીતના કામો લેવામાં આવ્યા છે. અને આપણે ગઈકાલે બી જોયું કે માન્ય મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા અને 1150 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને ગયા. તો ભારતીય જનતા પાર્ટીની આ જે અવિરત વિકાસ ગાથા છે એ ચાલતી રહેશે અને લોકોના ઉપયોગ માટે આ રીતે કામો થતા રહેશે.